Hi guys, welcome to my YouTube channel. તો આજે અમે આવી ગયા છે વડોદરા કામ કરવા માટે. તો આજે હું તમને અમે જ્યાં રહીએ છીએ તે ઘર બતાવી દઉં અને અમારી જે દુકાન છે તે તમને આ વિડીયોમાં બતાવી દઉં. આ વિડીયો જોવાનું ભૂલતા નહીં, છેક સુધી જોજો. તો ચલો, હું તમને અમારું ઘર બતાવી દઉં. આ છે અમારું ઘર અને આ પાર્સલ આપવા માટે જવા માટે એકો છે અને આ બાઇક છે ઓમ શાંતિની, જે પાર્સલ આપવા માટે વડોદરામાં ફરે છે. તો હું એનું લોકેશન પણ કહી દઈશ વિડીયોના અંતમાં. તો આ છે અમારો રૂમ. આ છે અમારો રૂમ. કસરત કરવા માટે.
ના ના, ડોફા એક બે દાડાની રજા લે છે. અમારે કઈ રજા પડે? હમણાં રક્ષાબંધન પછી જાય ને
BARODA ડેરી આવે ના રસ્તો છે ડેરીનો.
આપણે ગોવિંદ કઈ જતા થાય.
અમારી દુકાન. ના, કઈ બે શબ્દ કે. હા, પેલો મામા બામા બધું કાઢીને તૈયાર રાખેલું છે દુકાને. સામે ગોવિંદ और हमारा મિત્ર ગોવિંદ ગોવિંદ આવી ગયા છે દુકાન. હારી અગ્રવાલ દુકાન, અગ્રવાલ કેરનર.
ये दुकान है तो ये गद्दी रखता है यूट्यूबर।
તો આ રહી અમારી દુકાન કામ કરવા માટે.
हाँ,
એક કેક મૂકીએ, ice cream, cone, Dairy Milk, soda, પાણીની બોટલ બધું.
પાણી આપણી બોટલ લીધી પડી છે.
આ છે બધું.
હમણાં મારે જોતી આવશે.
હવે હમણાં શું કરવાનું? જો ઘરાકી આવતી નહીં, વરસાદનું વાતાવરણ છે એટલે. ના, કયું વગાડે છે ખખડો? આ છે અમારે
ખાલી ગાડું માર લેતો જો.
મારી ચા બની રહી છે અને સમોસા કાઢવાનું ચાલુ છે.
બધું પાસે છે. બબીતાના ગામનો આવી ગયો છે, તમે જોઈ શકો છો.
बड़ा मैं कितना देर में पैकेट बना रहा, तेरे लोग कितना लेट करता है।
બુંદી ભરે.
ए हमने कितने बनाए? 250 तो बना दिए।
अबे मैं आने के बाद ये देख, मेरा पैकेट तो इधर है ना।
આ મશીન બનાવવાનું ચાલુ છે.
इधर इतना ही क्या करेगा, इतना सारा भजिया देखता नहीं तू।
સેવ આખી આ બુંદી પેકિંગ ચાલુ છે.
भाजिया एक आदमी भाजिया देता, एक आदमी ये
तेरे गांव इधर, तेरे ये इधर।
આ બંગાળ से आया है फूलू फांसी।
फूलों पासी पश्चिम बंगाल से आया है।
बार मारू
50 બોક્સ તૈયાર થઈ ગયા.
तो भूलो बासी कर दूंगी मैं एक दिन में।
कर दूंगी।
હા, મારા બબીતાના ગામનો
बंगाली टाइगर बोले मारे ले करना है तो बोलो।
चाटी का स्त्री
બનાવવાનું.
ए बार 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 चट्टी लाना मेरे पास।
ये रहा બંગાળી ટાઈગર. મૂકેલી છે BARODA ડેરી. તો હું તમને અમારો કોલ્ડ રૂમ બતાવી દઉં. આ છે કોલ્ડ રૂમ, તેમાં બધું સામાન પડી રહી છે અને પેંડા. તો અહીંયા સામાન ભણીને આવે તે પછી ઓર્ડર આવે તેમ બધું સામાન મોકલવાનું. આ રસગુલ્લા છે. આમાં ખાંડ છે, તેલના ડબ્બા, કેરીના રસનો બધા ઓર્ડર આવ્યા છે. મીઠું છે, સોડા છે, ફ્રૂટી છે, લસ્સી છે, છાશ છે, માઉન્ટેન ડ્યુ, પેપ્સી, મિરિંડા છે, સેવન અપ છે, કોકા કોલા છે, બગીરા છે, આ બધું મળશે. અને હજુ તમને હું આ અંદરનું બતાવી દઉં તો આ છે આઈસ્ક્રીમ બધું મૂકવાનું. અને આ એરિયામાંથી એક આઈસ્ક્રીમ 50 વાળી છે, ખાલી આટલી આવે 50 રૂપિયા. તો હું તમને બતાવીશ, કારણ કે અમૂલ મૂકેલી છે અહીંયા.
એ 50 વાળી ક્યાં? આ એક આઈસ્ક્રીમ 150 વાળી છે, તમને હું બતાવી દઉં છું. એક આઈસ્ક્રીમ 150 વાળી છે. Hi guys, welcome to my YouTube channel. તો અમે વડોદરા આવેલા હતા કામ કરવા માટે, તો એક મહિનો થઈ ગયો છે કામ કરતા. તો હું તમને અહીંયા મારી દુકાન બતાવી દઉં કે અમે શું શું બનાવીએ છીએ અહીંયા. તો આ છે ફ્રીજ, પેલું કેક મૂકવાનું છે, આ આઈસ્ક્રીમનું છે, ડેરી મિલ્ક 220, 190, 195, 100 વાળી. હું તમને ખોલીને બતાવી દઉં. આ છે 220 રૂપિયાની, જેમાં મારો આખો દાડો આવી જાય. આ બધું પાણીનું, સોડા, પેપ્સી. આ ડાબો હાથ અગ્રવાલ દૂધાલયમાં તમે આવો, વિઝિટ કરો તો આને મળી લેવાનું. આ જ છે અમારે મેનેજર 2.0. આ બધું પડી રહ્યું છે. અહીંયા ફોટા છે. આ પૈસા આવે તો સંભળાઈ જાય કે આવ્યા કે નહીં એમ. આ સોડા છે. પછી હું તમને એક એક વસ્તુ બતાડી દઉં. આ છે કોન આઈસ્ક્રીમ, આ 50 વાળું છે, આટલું ડબ્બું શું કરવાનું. 60 વાળું, 25 વાળું આઈસ્ક્રીમ. એવી જ રીતે આ મેંગો ડોલી ચોકોબાર છે, કોન છે. આ 50 વાળો કોન છે, જે ખાય એટલે સ્વર્ગમાં નહીં જાય પણ ગમે ત્યાં તો જાય. આ 50 વાળું છે. તમને અગ્રવાલની દુકાને. અને આ કેક તમને બતાવી દઉં.
ઓર્ડર આલે, ઓર્ડર.
આ કેક છે, કેક નીચેના 350 ને ઉપરવાળા 200.
કેકનો ઓર્ડર આલે.
ફોન કરીને કીધે ઉપરના ચાર મંગાવતા, એટલા બે એટલે થઈ જાય ને દેહના. તો હું તમને ઉપર લઈ જાઉં છું કે આ મીઠાઈ કેવી રીતે બને છે. આ મેંદો બેસન પડી રહ્યું. તો ચાલો હવે આપણે ઉપર. તમે જ્યારે પણ વડોદરા આવો તો BARODA ડેરીની સામે છે અગ્રવાલની દુકાન, તો તમારે જરૂર આવવાનું. મીઠાઈ એવું બહુ તમને વ્યાજબી ભાવની દુકાને મળી જશે. આ છે બોક્સ રૂમ, ગીબર એવું પડી રહ્યું. આ બોક્સ પેકિંગ કરી આપવામાં આવશે અહીંયા બધું. મીઠાઈ પડી ના ઓર્ડર છે 80 બોક્સ લાડુનો.